યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે અટાણે આવી ગયા હે ખાઈ પીને આપણી વાળીએ. તો એ આપણે હે ને બ્લોગ શરૂ કરીએ અને આપણે જોઈએ કે આજે આપણે શું શું કરવાના હે. તો બાબાજી ઘઉં પાઈ છે, તો આપણે એને જતા આવી. ચાલો આપણે એને જતા આવી. મિત્રો, તમે જોઈ શકો છો આપણી જુવાર ઉગી છે. કોમેન્ટમાં જણાવજો કે જુવાર કેવી ઉગી છે. અને ધાણા તો આમ આમ છે ને આપણે કંઈ બોલાય જ ના ગયો. જોતો ધાણા, આ ધાણા હે જોતો. ચાલો આપણે જઈએ, આગળ જઈએ. એ બાબાનું મોટર ચાલુ છે. તમે જોઈ શકો છો જે ટાટર રાખ્યું છે, તમે જોઈ શકો છો. અઢાર ઓગણીસ એક જેવા એમ્પિયર લે છે મોટર, જોઈ શકો છો. અઢાર ઓગણીસ જેવું એમ્પિયર લે છે મોટર. હમણાં મિત્રો બરી ગઈ હતી, તે કાઢી હતી ને પાછી હવે હે ઊંચી લઈ લીધી. તો અહીંયા પાણી ચાલુ હોય બાબાના ઘઉંમાં. તો કોમેન્ટમાં જણાવજો બાબાના ઘઉં કેવા હોય ગયા, જોઈ શકો છો. જાય એટલે ચાલુ હોય અહીંયા, હર હર ઓલે હેઠે પાણી જાય છે, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે માંડવી જોઈ લીધી બાબાની, આટલી માંડવી થઈ છે. ચાલો હવે જીરું જોતા આવી. તમે જોઈ શકો છો કે આપણે જઈ રહ્યા છીએ. તો આપણે બાબાને જીરું બહુ છે ને ધીરે ધીરે ઉગ્યું છે. હા, જીરા માટે છે ને બહુ મેળ આવે એમ જ નથી. બીજું કંઈક આવું છે, તમે જોઈ શકો છો.
બહુ દેખાતું નથી આમાં જીરું, બાકી અરુણા વધારે દેખાય આમાં. આમાં હજી દેખાય છે ક્યારે આમ દેખાય, તમે જોઈ શકો છો. વાટલા કાતરા આવ્યા ને ઉનીકમ હે જુવાર વાવેલી હે ઉનીકમ. મિત્રો આવી કંઈક અમારી વાડીનો નજારો હે અહીંથી. અને ચાલો હવે આપણે આગળ મળીએ વિડીયોમાં. તો મિત્રો જો આ ક્યારે પાણી જાય છે તમે જોઈ શકો છો, જો આમાં પાણી જાય છે, બાકી બધા પી ગયા છે. તો કે અહીંથી આવો નજારો હોય એમ. ચાલો આપણે આગળ જઈએ. અને મિત્રો બીજા ક્યારે પાણી આવી ગયું છે, ક્યારો ભરાઈ ગયો છે આખો, અને જો આમાં આવી ગયું છે પાણી. આગળ ઉપર મોરે જાય સીધે સીધું. જો મારી રીતે ધારીએ જેવું હોય ત્યાંથી તો છૂટ થાય પાણી, સહેજ ખડબચડું હોય તો એ તો હાલે. અને અહીંયા અટાણે સુધી માંડવી ચોખ્ખી કરવાનું હાલતું હતું, હમણાં બે ત્રણ દી થયા, તો હવે આટલી માંડવી ચોખ્ખી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કંઈક આવું હાલે છે કામ. આપણે આપણી વાડી આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આપણા ધાણા કેવા છે, તમે જોઈ લ્યો. અને મિત્રો આ મેથીની તો વાત જ જવાથી જોતા હોય આમ ટમેટી ને. અને મિત્રો અહીંયા હે આ મકાઈ ને એવું હે, અહીંયા મકાઈ હે ને ગાજર હે ને પછી થોડાક બીટ હે, હુરા હે, પાલક હે, ગુવાર હે ને એવું હે ઝીણું મોટું. તમે જોઈ શકો છો આવું બધું હે કંઈક. અને આની કોમ ધાણા હે ને મોડા વાવ્યા હતા એટલે હજી હરખા ઉગ્યા નથી, તો ઉમાં હજી હે ને હરખા ઉગ્યા નથી ધાણા. આપણે જોઈ આવી.
ને મોડા આવ્યા હતા ને તો ઉઈગા ભારી કાંઠા. તમે જોઈ શકો છો, આમાં આવા કંઈક દાણા ઉઈગા છે. આ બે જ ક્યારા હે મિત્રો, ત્રીજો એ કર્યો નહીં. તો આવી રીતના કંઈક આવું સીન આવે હેઠળ વાડીનો, તમે જોઈ શકો છો. અહીંયા આપણો ભૂકો પડ્યો હોય અને અહીંયા એટલે બકાલું હે જી. તમે જોઈ શકો છો, આવી રીંગણીને કંઈક આવું ઝીણું મોટું હોય ને એ અટાણે આવું કર્યું હે. આ ટમેટી હે ને એમાં જો હજી ફૂલ લાવવા માંડ્યા હે, હજી ફૂલ લાવવા માંડ્યા હે. ટમેટા તો આવ્યા નથી, આમાં આવ્યા બે ટમેટા, જો બે ત્રણ. અને અહીંયા મેથી હે અને આમાં પાછા ધાણા. જો અમે છેઠ સુધી હે. કોમેન્ટ જણાવજો કે કેવું હે બધું અને ધાણા કેવા ઉગ્યા હે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો આજથી.